પંચકમાં ઉજવાશે રક્ષાબંધન, તમારા માટે શુભ કે અશુભ? આ વર્ષે પંચકમાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. પંચક કયા દિવસે શરૂ થાય છે તેના પર પણ તેનું પરિણામ નિર્ભર કરે છે. રક્ષાબંધનનો પંચક તમારા માટે શુભ રહેશે કે અશુભ, તેના વિશે આજે આપણે જાણીશું. રક્ષાબંધનનો પાવન પર્વ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો ભાદ્રા રહિત મુહૂર્તમાં ભાઈને રાખડી બાંધે છે. આ વર્ષે રક્ષાબંધન પર પંચક લાગી રહ્યું છે. પંચક જે દિવસે શરૂ થાય છે એના આધારે એનું ફળ પ્રાપ્ત થાય છે. પંચક 5 દિવસના હોય છે. આ વર્ષે ક્યારે છે રક્ષાબંધન? હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે રક્ષાબંધનનો તહેવાર 19 ઓગસ્ટ સોમવારના રોજ છે, કારણ કે શ્રાવણ શુક્લ પૂર્ણિમા તિથિ 19 ઓગસ્ટના રોજ સવારે 3:04થી 19 ઓગસ્ટના રોજ બપોરે 11:55 સુધી છે. ઉદયા તિથિ આધારિત શ્રાવણ પૂર્ણિમા 19 ઓગસ્ટના રોજ છે. રક્ષાબંધન પર રાજપંચક. આ વખતે રક્ષાબંધનના દિવસે પંચકની ઉજવણી કરવામાં આવી રહી છે, જે રાજપંચક છે. વાસ્તવમાં રક્ષાબંધન સોમવારે છે અને સોમવારે આવતા પંચકને રાજપંચક કહેવાય છે. રક્ષાબંધન પર પંચક સાંજે 7 વાગ્યાથી શરૂ થશે અને બીજા દિવસે એટલે કે 20 ઓગસ્ટના રોજ સવારે 5 વાગે અને 53 મિનિટ સુધી ચાલશે. રાજપંચક 19મી ઓગસ્ટથી 23મી ઓગસ્ટ સુધી ચાલશે. રાજપંચક શુભ કે અશુભ? રક્ષાબંધન પર લાગવાવાળો રાજપંચક શુભ રહેશે. તેનાથી તમારા પર કોઈ ખરાબ અસર નહીં થાય. રાજપંચકમાં રાજવી સુખ મળે છે. રાજપંચકમાં તમે પૈસા અને મિલકત સંબંધિત કામ કરી શકો છો. અટકેલા સરકારી કામ પૂરા કરવામાં સફળતા મેળવી શકશો. રાજપંચકમાં સરકાર, શાસન અને પ્રશાસન વગેરે સંબંધિત કામ કરવું શુભ માનવામાં આવે છે. તમે રાજપંચકમાં જંગમ અથવા અચલ મિલકત ખરીદી શકો છો.
આ વર્ષે રક્ષાબંધનનું શુભ મુહૂર્ત સવારનું નથી, કારણ કે દિવસ દરમિયાન ભદ્રા લાગી રહી છે, જેમનું નિવાસ સ્થાન પાતાળ લોકમાં છે. 19મી ઓગસ્ટે રક્ષાબંધનનું શુભ મુહૂર્ત બપોરે 1:30 વાગ્યાથી 9 વાગે અને 8 મિનિટ સુધી રહેશે. બહેન અને ભાઈ બપોરથી રાત સુધી રાખડીનો તહેવાર ઉજવી શકે છે. હેપી રક્ષાબંધન!